mahisagar જિલ્લાના વીરપુર ખાતે નવનિર્મિત એસટી બસ સ્ટેન્ડનું લોકાર્પણ પંચમહાલના સાંસદ રાજપાલસિંહ જાદવના હસ્તે કરવામાં આવ્યું. રૂપિયા બસો તેર પોઈન્ટ વીસ લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા આધુનિક બસ સ્ટેશનમાં મુસાફરો માટે અનેક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. નવા બસ સ્ટેન્ડમાં પાંચ પ્લેટફોર્મ, મુસાફરો માટે વેઇટિંગ હોલ, કંટ્રોલ રૂમ અને કેન્ટીન છે. આ ઉપરાંત વોટર રૂમ, ઇલેક્ટ્રોનિક રૂમ અને જ્યારે સ્ટોલ, ડ્રાઈવર, કંડક્ટર રેસ્ટરૂમ, મહિલા કંડક્ટર માટે અલગ રેસ્ટરૂમ અને મુસાફરો માટે શૌચાલયોની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવશે. આપને જણાવી દઈએ કે નવનિર્મિત એસટી બસનું હવે એક લોકાર્પણ કરવામાં આવ્યું હતું. લોકાર્પણની અંદર સાંસદ રાજપાલસિંહ જાદવના હસ્તે આ લોકાર્પણ થયું હતું અને આપને જણાવી દઈએ કે બસો તેર પોઈન્ટ વીસ લાખના ખર્ચે આ આધુનિક બસ સ્ટેન્ડમાં મુસાફરો માટે અનેક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. નવા બસ સ્ટેન્ડમાં પાંચ પ્લેટફોર્મ, મુસાફરો માટે વેઇટિંગ હોલ, કંટ્રોલ રૂમ અને કેન્ટીન પણ છે. આ ઉપરાંત water room, electronic room, stall, driver, conductor rest room, મહિલા કંડક્ટર માટે અલગ રેસ્ટરૂમ અને મુસાફરો માટે શૌચાલયોની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે.